લોકલ ક્રાઇમ બ્રાન્ચે આરટીઓ રોડ ઉપરથી વિદેશી દારૂના જથ્થા સાથે મહિલા સહિત બે વ્યક્તિઓને ઝડપી લીધા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે આરટીઓ રોડ ઉપર બે વ્યક્તિઓ શંકાસ્પદ થેલા સાથે ઊભા છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે દોડી જઈ શંકાસ્પદ દારૂના થેલા સાથે ઊભેલા આર્યનભાઈ અમિતભાઈ પરમાર અને રીતિકાબેન વિરાજભાઈ રાઠોડના થેલાની તલાશી લેતા વિદેશી દારૂ અને બિયરના ટીન મળી આવતા બંનેની ધોરણસરની અટકાયત કરી કાર્યવાહી હાથ ધરી હતી.
हाँ, बोलिए, मैं आ रहा हूँ। हम्म।
જેની હારે રહેતી હતી ઈ વહી ગઈ, તો એને લઈ લીધી.
એવું કઈ ન હોય, આની મોટી
આમાં દેખાડી દે છે. બેઠી નહીં. ત્રીજા નંબરની છે ને એનો નંબર. એ ત્રીજો નંબર, ઓલી બેઠી ચોથા નંબર. હા, એ એને જ દેખાડવાનું છે. અમારે ત્યાં નથી એવું તમારે કઈ વસ્તુ.